ભલેને ઓછી હોય, પરંતુ વડીલોપાર્જિત ખેતીને વ્યવસાયની દ્રષ્ટિએ અપનાવી અને અનોખી કમાણી લઈ શકાય છે. હડમતિયા ગીરના ખેડૂતે 10 વીઘામાં શેરડી વાવી છે અને આ શેરડીનું બાપ દાદાના સમયથી મૂલ્યવર્ધન થતું, પરંતુ યુવા ખેડૂતે તેને વ્યવસાયિક રીતે અપનાવી અને સિઝનમાં 10 લાખ કિલો ગોળ તૈયાર કરે છે. આ ખેડૂતે કેવી મહેનત કરી રહ્યા છે તે જોવા ચાલો તેમના ગોળના રાબડાની મુલાકાત કરીએ.
પરંપરાગત શેરડીની ખેતીના વારસાને આગળ ધપાવ્યો. શેરડીનું મૂલ્યવર્ધન કરી બનાવી રહ્યા છે ગોળ. સિઝનમાં 10 લાખ કિલો ગોળનું કરે છે ઉત્પાદન. શેરડીમાં મૂલ્યવર્ધનથી મળે છે 50% જેટલી આવક. ગોળની મીઠાશ કોને પસંદ નથી? શેરડીના રસને ઉકાળીને ચોખ્ખો કરી તૈયાર કરાતો ઘન પદાર્થ એટલે ગોળ. લાંબા ગાળાનો રોકડિયો પાક શેરડી ખેડૂતોને સારી કમાણી કરાવી આપે છે. શેરડીનું સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગે ખાંડ ઉત્પાદન કરાય છે, જ્યારે સૌરાષ્ટ્રના ખેડૂતો શેરડીમાંથી ગોળ તૈયાર કરે છે. ગીર સોમનાથ જિલ્લામાં તાલાળા પંથક આમ તો કેરી માટે પ્રખ્યાત છે, પરંતુ અહીં ખેડૂતો શેરડીનો ગોળ તૈયાર કરીને પણ અનોખી કમાણી કરે છે. હડમતિયા ગીરના સંકેતભાઈ મુરજીભાઈ ભંડેરી છેલ્લા 15 વર્ષથી વડીલોપાર્જિત ખેતીમાં જોડાયા છે. એમાંય દાદાના સમયથી વારસામાં મળેલા ગોળના રાબડા પણ ચલાવી રહ્યા છે. આજે તેમના ખેતર ઉપર સિઝનમાં 10 લાખ કિલો ગોળનું ઉત્પાદન કરી અનોખી કમાણી કરી રહ્યા છે.
હું શેરડીમાંથી ગોળ ઉત્પાદન કરવાનું કામ કરું છું. અમારા બાપ દાદા વખતથી વર્ષોથી અમારા ગીર પંથકના શેરડીની ખેતી થાય છે. આ ગીર પંથકની અંદર મૂળ બાગાયત અને શેરડી બે પાકો જ વવાય છે અને શેરડી જે ઉત્પાદિત થાય છે શેરડીનો માંથી ગોળ બનાવવાનું અમે કામ કરીએ છીએ, કારણ કે ગીરની અંદર જે શેરડીનો પાક ઉત્પન્ન થાય છે તેના માટે નિકાલ માટે એક જ વિકલ્પ રાબડા છે. રાબડામાંથી ગોળ બને છે, કારણ કે અહીંયા જે બે શુગર ફેક્ટરીઓ છે તે પણ અત્યારે બંધ હાલતમાં છે. એટલે એના માટે એટલે શેરડીમાંથી ગોળ બનાવી અને અમે સૌરાષ્ટ્રના જુદા જુદા સેન્ટરોમાં વેચાણ કરીએ છીએ. અમે વર્ષે અંદાજિત 25થી 30 હજાર ડબ્બા જેટલું ગોળ ઉત્પાદન કરીએ છીએ. એમાં 500 ગ્રામ, કિલો, 2 કિલો, 4 કિલો જેવા ગોળના પેકિંગો કરીએ છીએ અને એ સૌરાષ્ટ્રના જુદા જુદા સેન્ટરોમાં વેચાણ માટે જાય છે. અને અમારે મુખ્યત્વે દેશી ગોળ બનાવે છે અને ગીરના દેશી ગોળની માંગ ગુજરાત આખામાં સારી એવી હોય છે, જેથી અમને પણ પૂરતા પ્રમાણમાં ભાવ મળે છે.
ગીર સોમનાથના સંકેતભાઈ અભ્યાસ પૂરો થયા બાદથી વડીલોપાર્જિત ખેતીના વ્યવસાયને આગળ ધપાવ્યો. તેમના વડીલો પોતાના ખેતરની શેરડીમાંથી ગોળ તૈયાર કરાવીને વેચાણ કરતા, જ્યારે સંકેતભાઈ એનાથી આગળ વધીને અન્ય ખેડૂતોને શેરડી ખરીદીને પણ ગોળ તૈયાર કરી રહ્યા છે. સાથે સાથે તેનું માર્કેટિંગ કરીને ગુજરાતભરમાં પોતાનો ગોળ વેચે છે. શેરડીના વાવેતર માટે એક વીઘે 1.5 ટન જેટલું બિયારણ વપરાય છે. શેરડીનું બિયારણ અંદાજિત 3000 રૂપિયા ટનના ભાવે આવે છે. પાયામાં 4 ટ્રોલી છાણિયું ખાતર આપીને વાવેતર કરવામાં આવે છે. શેરડી એ 14થી 15 મહિનાનો લાંબા ગાળાનો પાક ગણાય છે. ચોમાસા બાદ સપ્ટેમ્બરથી ફેબ્રુઆરી મહિનામાં શેરડીનું વાવેતર કરવું ફાયદાકારક રહે છે. એક વીઘામાંથી અંદાજિત સારી માવજત હોય તો 20 ટન જેટલું શેરડીનું ઉત્પાદન લઈ શકાય છે. શેરડીમાં 2500થી 3000 રૂપિયા સુધીના ભાવ મળે છે. ગીર સોમનાથના ખેડૂતના ખેતર પર દાદાના સમયથી શેરડીમાંથી ગોળ બનાવવામાં આવતો, જેને આજે સંકેતભાઈ ભંડેરીએ આગળ ધપાવ્યો છે. તેમના ગોળની ડિમાન્ડ વધતા આજુબાજુના ખેડૂતોની શેરડી ખરીદીને ગોળ બનાવવાનું શરૂ કર્યું. વાડી ઉપર જ શેરડી પિલાણ કરીને તેના રસને ઉકાળવામાં આવે છે. 1 ટન શેરડી પીલવાથી અંદાજિત 120 કિલો આસપાસ ગોળ તૈયાર થાય છે. 1 ટન શેરડીમાંથી ગોળ બનાવવા પાછળ 1800 રૂપિયા જેટલો ખર્ચ આવે છે. અત્યારે વાડી ઉપર 250 જેટલા લોકોને મજૂરી કામ માટે રાખ્યા છે. ક્વોલિટી ગોળ બનાવવાને પગલે ગ્રાહક વર્ગ પણ વધતું જતા આજે શેરડીમાંથી મોટા પાયે ગોળ બનાવવાનું ચાલુ કર્યું છે. ગુજરાતમાં ઘણા ખેડૂતો હવે મૂલ્યવર્ધન કરી રહ્યા છે, ત્યારે ગીર સોમનાથના યુવા ખેડૂતો પણ ખેતીને ધંધાની જેમ લાંબી દ્રષ્ટિ વિચાર્યો અને શેરડીમાંથી ગોળ બનાવવા સુધી ન અટકતા ગુજરાતભરમાં નેટવર્ક તૈયાર કર્યું. આજે તેમની પાસે ગોળના 4 રાબડા ચાલુ છે. દિવાળીથી હોળી દરમિયાન એક રાબડા પર 9થી 10 હજાર મોટા ડબ્બા ગોળ તૈયાર થાય છે. એક ડબ્બામાં અંદાજિત 25 કિલો ગોળ હોય છે. એક રાબડા ઉપર સિઝનમાં 2.5 લાખ કિલો ગોળ તૈયાર થાય છે. ટોટલ 10 લાખ કિલો ગોળનું ઉત્પાદન કરે છે. ગોળમાં 40થી 45 રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળે છે. શેરડીમાંથી ગોળ તૈયાર થવા સુધીમાં 50% જેટલો ખર્ચ થાય છે. આજે દેશી ગોળનું પોતાની બ્રાન્ડ સાથે તે વેચાણ કરે છે. તેમના ખેતર પર બનતો ગોળ અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જૂનાગઢ સહિતના વિસ્તારોમાં વેચાય છે.
ટૂંકમાં સારી જાતની જે શેરડીઓ પકવીએ છીએ તેનું મૂલ્યવર્ધન કરીને અમે જ ખુદ શેરડીમાંથી ગોળ બનાવી અને વેચાણ માટે મોકલીએ છીએ. અમારી શેરડીમાંથી સારા એવા દેશી ગોળ બને છે અને એની ડિમાન્ડ પણ સારી હોય છે, એટલે જેથી અમને શેરડીના ભાવ પણ સારા મળે છે અને અમારો જે ગોળ બને છે દેશી ગોળ એ પણ અલગ અલગ સેન્ટરોમાં વેચાવા જાય છે. એના આશરે 45થી 50 રૂપિયા સુધીના ભાવ મળે છે. તેથી અમને શેરડીના ભાવ પણ અને ગોળના ભાવ બંને સારા મળવાથી અમને શેરડીનું વાવેતર પોસાય છે અને અમારા વિસ્તારની અંદર ઘણા બધા ખેડૂતો આ રીતે મૂલ્યવર્ધન કરી અને શેરડીમાંથી ગોળ બનાવવાના કોલાઓ ચલાવતા છે. જેવી રીતે ઘણા ખેડૂતો મગફળીમાંથી સિંગ તેલ બનાવીને જે રીતે વેચાણ કરે છે, એ રીતને શેરડીમાંથી પણ ગોળ બનાવી કે મૂલ્યવર્ધન કરી અને ગોળનું બનાવી અને વેચાણ કરતા હોય છે. અને આ શેરડીમાંથી ગોળ બનાવવાનું ઘણા વર્ષો થયા. ઓમ કહીએ તો અમારી આ ત્રીજી પેઢી, મારા દાદા, પપ્પા અને હું, આ રીતનું ત્રણ પેઢીથી ચાલુ આવે છે. પહેલાં દેશી પદ્ધતિથી કડાઓમાં ગોળ બનાવતા હતા. ધીમે ધીમે અત્યારે <clears throat> થોડીક આધુનિક મશીનરીઓ આવી ગઈ, તેના દ્વારા ગોળ બનાવી અને આ રોજનું રોજ ગોળ બનાવવાનું કામ ગીર પંથકની અંદર ચાલુ છે. અને
ગુજરાતના યુવા ખેડૂતો હવે ખેતીને ધંધાની દ્રષ્ટિએ અપનાવી રહ્યા છે. પોતાના ખેતરમાં પેદા થતી વસ્તુઓનું મૂલ્યવર્ધન કરીને, બ્રાન્ડિંગ સાથે વેચાણ કરીને અનોખી ઓળખ બનાવી રહ્યા છે. ગીર સોમનાથથી દીક્ષિતા પરમાર સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.